કેશોદ નગરપાલિકા વિસ્તારમાં જૂના ગામ તળમાં આવેલ ગુરુ નાનક ક્લોથ સ્ટોર નજીક જુનાવણી બંધ પડેલ જર્જરિત મકાનમાં ચાની હોટલમાં પડેલ કચરામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કેશોદ નગરપાલિકા વિસ્તારના જૂના ગામ તળમાં આવેલ ગુરુ નાનક ક્લોથ સેન્ટર નજીક જુનાવણી બંધ પડેલ જર્જરિત મકાનમાં ચાની હોટલમાં પકડેલા કચરામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ બનાવમાં અંદાજિત રાત્રે એક વાગ્યા પછી બનેલ હોય ત્યારે ઓચિંતા કોઈ નીકળતા ધ્યાને આવેલ અને તાત્કાલિક નજીકની દુકાન ધારકને ફોન કરતા ઘટના સ્થળ પર આવી જતા આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર સ્ટાફ ઘટના સ્થળે આવી જતા આગને મહા મહેનતે કાબૂમાં લીધી. ખાસ તો જૂના ગામ તળ વિસ્તારમાં ગીચ જગ્યા હોવાથી ફાયર હરસિદ્ધિ માતાજીના મંદિર નજીક હોય ત્યાંથી કેબલ પાઇપ લાંબી કરી અને આગને કાબૂમાં લેવામાં આવી. હાલ તો આ મકાન અતિશય જર્જરિત હાલતમાં હોય અને જૂનાવણી મકાન હોય ત્યારે જોતા ક્યારે ધરાશાયી થાય તે પણ નક્કી થઈ શકતું નથી. ત્યારે કેશોદ નગરપાલિકા વિસ્તારના જૂના ગામમાં રસ્તો એકદમ સાંકડો હોય અને નજીકથી જ પરથી નીકળતા રાહદારીઓ પાર કરે ક્યારે શું પડે તેનો અંદાજ લગાવી શકાતો નથી. જ્યારે હાલ વાવાઝોડાની આગાહી હોય અને કોઈ નીકળતા રાહદારીઓ ઉપરથી કંઈ પડશે તો તેમના જવાબદાર કોણ હશે તે એક મોટો પ્રશ્ન લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ બાબતે કોઈ નિરાકરણ આવશે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવાશે. રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.